Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે મારી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે સવારે 6 વાગ્યે એન્ડ રેડી થતાં થતાની સાથે વાગી ગયા હતા 6:30 સમથિંગ. મેં બી નીકળી ગઈ હતી અત્યારે એથ્લેટિક ગ્રાઉન્ડ જવા માટે. સો ફાઇનલી ચલો, આજે સન્ડે હોવા છતાં બી અમે લોકો જઈએ છીએ એથ્લેટિક ગ્રાઉન્ડ. એન્ડ આ તરફ ગ્રાઉન્ડ પહોંચતાની સાથે તમે જોઈ શકો છો, બહુ બધા લોકો આજે રનિંગ કરી રહ્યા છે. આ લોકો અહીંયા આજે ટાઈમિંગ લેવા માટે આવ્યા છે. એન્ડ અમે ગ્રાઉન્ડ પહોંચ્યા ત્યારે આ લોકોનો ટાઈમિંગ લેતા હતા. એમનો આઠમો રાઉન્ડ છે એન્ડ 16 મિનિટ સમથિંગ કોચ એવું બોલ્યા એટલે અમે સાંભળ્યા હતા. સો આ તરફ બોયઝ બધા એમનો ટાઈમિંગ લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ઠંડી એટલી ભયાનક છે કે રનિંગ કરવાની બિલકુલ જ ઈચ્છા ન થાય, છતાં બી આ લોકો અત્યારે આટલી ભયાનક ઠંડીની અંદર ટાઈમિંગ લઈ રહ્યા છે. એન્ડ તમે જોઈ શકો છો, બધાની સ્પીડ નોર્મલ છે ઓલરેડી. એન્ડ આઠમો સમથિંગ, 8 રાઉન્ડ સમથિંગ પૂરા થઈ ગયા છે, નવમો રાઉન્ડ ચાલી રહ્યો છે. એન્ડ અમારી તો હાલત કંઈક આ તરફ તમે જોઈ શકો છો, ગ્રાઉન્ડ પહોંચતાની સાથે જ એટલી ભયાનક ઠંડી છે કે ગ્રાઉન્ડની અંદર રનિંગ કરવાની બિલકુલ ઈચ્છા નથી, બટ થોડી થોડી બધાને હિંમત આપી એન્ડ અમે બી થોડી હિંમત જુટાવી. એન્ડ આ લોકોનું ગ્રાઉન્ડ છે રનિંગ ફિનિશ થયું ત્યાર પછી અમે લોકો અમારું સ્ટ્રેચિંગ વગેરે સ્ટાર્ટ કરી દીધું છે અત્યારે. એન્ડ અમારું રનિંગ વર્કઆઉટ બી અમે લોકો સ્ટાર્ટ કરીશું અત્યારે. સો ફાઇનલી ઓલરેડી આટલી ભયાનક ઠંડીની અંદર જ ગ્રાઉન્ડ પાસ કરવાનું થશે. હજી તો કોઈ કોલ લેટર છે ઇસ્યુ થયા નથી, બટ ટૂંક જ સમયમાં થઈ શકે છે. સો આપણે લોકોએ એમની તૈયારી તો રાખવી જ પડશે. સો ફાઇનલી ચલો, અત્યારે અમે લોકો બી ફટાફટથી સ્ટ્રેચિંગ વગેરે ફિનિશ કરીશું એન્ડ ત્યાર પછી મારી ફ્રેન્ડનો આજે અમે લેવાના છીએ ટાઈમિંગ. સો ચલો, સન્ડેના દિવસે ટ્રાફિક ઓછી હોય છે એટલા માટે સન્ડેના દિવસે અમે લોકો ટાઈમિંગ લેતા હોઈએ છીએ. એન્ડ ઘણા લોકો પૂછે છે કે તમારું ગ્રાઉન્ડ છે કેટલી મિનિટમાં કમ્પ્લીટ થાય છે? સો મારું ગ્રાઉન્ડ મેં અત્યારે કમ્પ્લીટ કરી રહી છું 8.5 મિનિટમાં. એન્ડ અત્યારે કોઈ જ ટાઈમ માર્ક્સ વગેરે તો છે નહીં, નહીં તો ગયા વખતે 7:52ની અંદર મેં ગ્રાઉન્ડ કમ્પ્લીટ કર્યું હતું. એન્ડ અત્યારે નોર્મલ રનિંગ બી મેં ડેઈલી કરું છું, 4 રાઉન્ડ કરું ત્યારે મારો ઓલરેડી 8.5, 8.75 સમથિંગ ટાઈમિંગ આવે છે. મેં અત્યારે ટાઈમિંગ નથી લેતી, છતાં બી એટલામાં ડેઈલી થાય છે. સો ચલો, આજે મારી ફ્રેન્ડનો ટાઈમિંગ લેશું અમે લોકો. એન્ડ ઘણા સમય પછી મોર્નિંગમાં ટાઈમિંગ લઈ રહ્યા છીએ, કેમ કે નાઇટમાં રનિંગ કરતા હોય એન્ડ પછી મોર્નિંગમાં રનિંગ કરીએ તો થોડો છે ડિફરન્સ તો જોવા મળશે, કેમ કે સવારમાં અત્યારે બહુ જ વધારે ઠંડી હોવાના લીધે ઘણીવાર શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે, ગળામાં દુખાવો થવા લાગે છે, નાક બળવા લાગે છે. જ્યારે ફૂલ ઠંડીની અંદર તમે ટાઈમિંગ લેશો, રનિંગ કરશો ત્યારે આવું થશે. સો ચલો, અત્યારે અમે લોકો બી અમારું રનિંગ સ્ટાર્ટ કર્યું છે એન્ડ ટાઈમિંગ બી લેશું. સો ફાઇનલી 1600 મીટરનો ટાઈમિંગ જ્યારે મારી ફ્રેન્ડનો લીધો છે ત્યારે તમે જોઈ શકો છો કેટલો આવ્યો છે, 9 એન્ડ 29 સેકન્ડ. લાસ્ટ ટાઈમ લીધો હતો ત્યારે 9:15માં થયું હતું, બટ જ્યારે આજે મોર્નિંગમાં ટાઈમિંગ લીધો ત્યારે થોડો વધી ગયો છે. એન્ડ ફૂલ ઠંડીના લીધે આવું બની શકે છે. તમે બી જ્યારે મોર્નિંગ રનિંગ કરશો કે ટાઈમિંગ લેશો ત્યારે આટલો ડિફરન્સ તમને બી જોવા મળતો હશે. સો ફાઇનલી ચલો, રનિંગ કરી એન્ડ થોડી વાર રેસ્ટ કરી એન્ડ અત્યારે અમે લાસ્ટ અમારું જે એક્સરસાઇઝ વગેરે વર્કઆઉટ છે એ ફિનિશ કરીશું. સો આ રીતે મોર્નિંગથી જ સન્ડેના આજે ટાઈમિંગ વગેરે લઈ એન્ડ જ્યારે બી અમે લોકો રિટર્ન થઈશું, રૂમ પર જઈ એન્ડ રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશું. સો મોર્નિંગ અત્યારે ડેઈલી તો અમે લોકો રનિંગ નથી કરી રહ્યા, રાતના સમયે જ ઓલરેડી અમે લોકો રનિંગ કરી રહ્યા છીએ એન્ડ મોર્નિંગ જ્યારે ટાઈમિંગ લેવાનો હોય છે ત્યારે આવે છે એન્ડ ક્યારેક મોર્નિંગમાં આવે છે. સો આ રીતે અમારું રનિંગ વર્કઆઉટ ચાલુ છે. એન્ડ ગર્લ્સ, ઘણા લોકો કમેન્ટ્સ કરી રહ્યા હતા કે હજી બી અમારો ટાઈમિંગ નથી આવી રહ્યો, બહુ વધારે આવી રહ્યો છે, 10 મિનિટ છે, કોઈની 11 મિનિટ છે, 11 મિનિટ ઉપર જઈ રહી છે. સો એ લોકો કમેન્ટ્સ કરીને જણાવજો કે આટલા ટાઈમ પછી તમારો ટાઈમિંગ પ્રોપરલી આવી રહ્યો છે યા ફિર નહીં. આજે ઘણા સમય પછી મેં મારો વ્લોગ છે અપલોડ કરવા જઈ રહી છું. ઓલરેડી ઘણા સમયથી મારા વ્લોગ નહોતા આવી રહ્યા, કેમ કે મેં મારી જોબ પર બિઝી હતી, એટલા માટે મારા વ્લોગ નહોતા આવી રહ્યા. સો ફાઇનલી આજનું રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી અમે લોકો બી નીકળી ગયા છીએ એન્ડ અહીંથી ડાયરેક્ટલી જઈશું અમે લોકો ઘૂંટો પીવા માટે. સો પહોંચી ગયા છીએ અત્યારે ઘૂંટો પીવા માટે. ઘૂંટો મતલબ એવું હોય છે, ટોમેટો એન્ડ મગનું સૂપ એન્ડ કઠોળ હોય છે બધા. સો ફાઇનલી ચલો, અત્યારે મેં બી પહોંચી ગઈ છું મારા ફ્લેટ પર. એન્ડ ફ્લેટ પર આવતાની સાથે જ્યારે મેં વિન્ડો ઓપન કરી તો આજે છે સન્ડે. સો આ તરફ તમે જોઈ શકો છો, મેં જ્યાં રહું છું ત્યાં જ આગળ સન્ડે બજાર ભરાય છે. સો અહીંયા બહુ બધી ટ્રાફિક બી છે, બટ મેં તો નથી જવાની. એન્ડ ફાઇનલી ચલો, થોડી મેં ફ્રેશ વગેરે થઈ એન્ડ અત્યારે મેં બી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરી દીધું છે. એન્ડ મોર્નિંગમાં જ વહેલા જાગી એન્ડ રનિંગ કરવાથી બહુ જ થાક બી લાગ્યો છે, તો બી જ્યાં સુધી મેં રીડિંગ કરી શકું છું ત્યાં સુધી મેં રીડિંગ કરીશ એન્ડ ત્યાર પછી થોડો રેસ્ટ વગેરે લઈશ, જેથી કરીને મેં છે સાંજના સમયે ઓલરેડી અમે બહાર જવાના છીએ. સો ચલો, ફટાફટથી રીડિંગ ફિનિશ કરી એન્ડ 2 કલાક સમથિંગ તો આજે મેં ઊંઘી જ જવાની છું, કેમ કે બહુ જ થાક લાગ્યો છે. એન્ડ અત્યારે વાગ્યા છે સાંજના 5. ફરી મેં થઈ ગઈ છું રેડી. એન્ડ અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ભીચરી માતાજીના દર્શન કરવા માટે. સો ફાઇનલી ચલો, રેડી થઈને ફટાફટથી મેં બી નીકળી જઈશ. એન્ડ આજે ઓલરેડી સન્ડે હોવાને લીધે જ મોર્નિંગમાં જ રનિંગ થઈ ગયું છે, સો ગ્રાઉન્ડ તો જવાના નથી. સો ફાઇનલી આ તરફ રેડી થઈ એન્ડ મેં બી નીકળી ગઈ હતી ભીચરી માતાજીના મંદિર જવા માટે.
અરે, આ તો સન્ડે છે, અહીંયા ટ્રાફિક હશે કાંઈ તો.
સો ફાઇનલી આ તરફ અમે લોકો બી પહોંચી ગયા છીએ ભીચરી માતાજી મંદિર. આજે સન્ડે હોવાથી અહીંયા જોઈ શકો છો બહુ બધી ટ્રાફિક છે. એન્ડ ફ્રેન્ડ સર્કલમાં અમે આજે આવી ગયા હતા માતાજીના દર્શન કરવા માટે. એન્ડ અહીંયા કોઈને હરસ મસા, પથરી વગેરે જેવા કોઈ બી રોગ છે, કપાસી વગેરે, તો તમે અહીંયા મીઠાની માનતા રાખી એન્ડ જ્યારે એક મીઠાની થેલી ચડાવવાની માનતા રાખી હોય તો એમને બેકી સંખ્યામાં ચડાવવાની હોય છે. સો આ રીતે કંઈક હોય છે. એન્ડ ચલો, આજે અમે બી ભીચરી માતાજીના અહીંયા દર્શન કરવા માટે આવી ગયા હતા. એન્ડ ચલો જઈશું અંદર. એન્ડ આજે આ મારા વિડીયોના માધ્યમથી તમને બી ભીચરી માતાજીના દર્શન કરાવીશું. સો આ તરફ તમે જોઈ શકો છો, ભીચરી માતાજી છે, ખોડિયાર માતાજીના એક બહેન જ છે. એન્ડ ઘણા લોકોએ આ મંદિર જોયું હશે. રાજકોટથી પ્રદ્યુમન પાર્કથી થોડા આગળ આવો ત્યાં જ આ મંદિર છે. સો ફાઇનલી ચલો, અત્યારે અમે લોકો બી દર્શન કરી. એન્ડ કોઈ બી મંદિરે જાય ત્યારે દર્શન કરીને એક ધન્યતા અનુભવાતી હોય છે. એન્ડ અહીંયા છે લપસિયા ખાવાના હોય છે, તમારી કોઈ બી માનતા હોય છે તો. સો ફાઇનલી ચલો, ભીચરી માતાજીના દર્શન કરી અમે લોકો બી થઈ જઈશું રિટર્ન. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને.